Raksha bandhan છે તો આજે તમને હું મારી આખી ફૂલ ફેમિલી બતાવવાનો છું.
થઈ ગયું.
રાખડી બાંધું છું મારા વીરને રે લોલ.
Hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે છે 9 ઓગસ્ટ અને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને રેડી થઈ ગયો છું. આજે છે Raksha bandhan અને બાનું જુઓ, દરરોજની જેમ આજે પણ એનું કામકાજ ચાલુ જ છે. Raksha bandhan છે તો આજે તમને હું મારી આખી ફૂલ ફેમિલી બતાવવાનો છું, બધાથી ઇન્ટ્રોડક્શન કરાવવાનો છું, બધા ફોઈ લોકોને બધાને મળાવું, પપ્પાની બધું જ જણાવીશ તમને. બ્લોગમાં બન્યા રહો, મજા આવી જશે. અત્યારે ફોઈ લોકો પપ્પાને રાખડી બાંધવાના છે તો બતાવું તમને. પપ્પાની બધી બહેનો રેડી થઈ ગઈ છે રાખડી બાંધવા માટે. જુઓ, ફોઈ લોકો આવી ગયા છે. જો.
આજે બાંધે
તો ગાઈસ જુઓ, મારી સૌથી નાની બહેન આવી ગઈ છે રાખડી બાંધવા.
सबसे छोटे होंगे रे।
કટ્ટી કટ્ટી.
બસ રે, લાવ પકડું.
લે.
લે. જોની પેલા બાજુ.
કઈ બંધાવાની હે અબુ મામા ભાઈને?
આવડી. અરે આવડી અરે આવડ.
હરખા જા, હરખા જા બે બધા હે.
આવડી છે. મેં નહીં બાંધતી.
પેલા બાજુ જોની.
હા, તો નહીં બાંધે કઈ નહીં.
પેલા બાજુ.
ના ચાલો, બસ બસ.
જોની આ બાજુ.
થઈ ગયું.
લાવજે બતાવું તારું કઈ રીતે, તારું કઈ રીતે બતાવો ને.
ના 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 ના.
ગાઈસ, બધા રેડી થઈને આવી ગયા છે. આ જુઓ, આવી ગયા છે. જો, સુરત વાળાના સુમિત ભૂમિત બધા ફૂલ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. અને અત્યારે પહેલા તો અમે જવાના છે હનુમાન દાદાના મંદિર. આવું ભરાઈ ગયું.
રાખડી બાંધું છું મારા વીરને
ઓ હો ગઈ?
હે? રાખડી બાંધો છું મારા વીર ને રે લોલ એમ.
હજુ બાકી પિંકુ નથી આવી, પછી આવજે ગાવા.
એ પણ પેલી તારી બેન હે બાંધી તે રાખડી નું ગાવું જોઈએ ને.
એ તો મારા પપ્પાને બાંધી રાખડી રખે. તો ગાઈસ, પહેલા તો અમે જવાના છે અત્યારે હનુમાનજીના મંદિરે અને દર્શન કરી આવીએ. બધી ફોઈ લોકો કહેતા છે કે મંદિરે જઈએ, ફળિયામાં જ છે એમ તો મંદિર, એટલે જતા આવીએ પહેલા હનુમાનજીના મંદિરે દર્શન કરતા આવીએ. હજુ થઈ ગયા રેડી? ચાલ તો.
કાં લેવા
તો ગાઈઝ, અમે આવી ગયા છે રાખડી બાંધવા માટે. જો પિંકુબેન પણ આવી ગઈ છે અને સ્કૂલમાં આવી ગયા છે બધા, કારણ કે ઘરમાં છે ને લાઈટ એટલે ફોટા વિડીયોઝ બરાબર આવે નહીં, એટલે અમે આવી ગયા છે સ્કૂલમાં. હે
નીચે
આ બાજુ મોકલી. હે
નીચે નહીં મજા આવે. રાખડી નો એકવાર ઉતાર લેજે.
Behen વાત જ હોતો કતર કે ને જાય બોલે.
અગલી લિપસ્ટિક
લાવ લાવ.
ના.
તમે જાણતા પાસે હમે બતાવી દે ને પાસે મૂકી દે.
તે બાજુ તા પેલે બાજુ. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, બહુ ડેન્જર. આ જુઓ, અત્યારે વાગી ગયા છે 3:45 અને એકચ્યુઅલી મેં તમને બધાનો ઇન્ટ્રો કરાવવાનો હતો પણ બધા ગાયબ થઈ ગયા યાર. જ્યારે બધા રાખડી બાંધતા હતા, એક આમ તેમ બધું કરવામાં બિઝી હતા બધા, ત્યારે મેં વિડીયો શૂટ નહીં કરી શક્યો કારણ કે બધા રાખડી બાંધતા હતા એટલે. અને અત્યારે ટાઈમ મળ્યો તો બધા ગાયબ થઈ ગયા, બધા જતા રહ્યા ગમે ત્યાં પોતપોતાના કામમાં. અને ભાઈ લોકો પણ નીકળી ગયા છે ભાભીને લઈને એના સાસરીમાં ગયા અને બીજા બધા આમ તેમ અટવાઈ ગયા, એમાં રહી ગયું યાર, સોરી એના માટે. અને નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવશું, ઇન્ટ્રો કરાવું બધી મારી આખી ફૂલ ફેમિલી બતાવીશ તમને બધા. એકચ્યુઅલી મારા પપ્પાની છે ને 5 બેન છે અને મારા પપ્પા 6, એટલે એ લોકો 6 ભાઈ બહેન છે એવું છે. એટલે બહુ મોટી ફેમિલી છે અમારી, એટલે બહુ ટાઈમ લાગે તમને બધાને ઇન્ટ્રો કરાવવામાં. ને અત્યારે શૂટ કરવાનું છે પિંકુ દીદી લોકોનું રીલ શૂટ કરવાનું છે બબ્બુ જોડે, તો શૂટ કરી આપીએ અમને.